બનાસકાંઠા જિલ્લાના ડુવા ગામમાં રબારી સમાજ દ્વારા સમાજની બેઠક યોજીને નાના મોટા પ્રસંગોમાં વપરાતા બીડી, સિગારેટ, અફીણ, ડોડી વ્યસનો પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને જો કોઈ પરિવાર પ્રસંગોમાં અફીણ કે બીડી, સિગરેટ વાપરે તો તેના પર એકાવન હજારનો દંડ નક્કી કરાયો છે. બનાસકાંઠા જિલ્લામાં અનેક સમાજો પોતાના સમાજમાં ચાલતા કુરિવાજો અને વ્યસન પ્રથા દૂર કરીને સમાજમાં બદલાવ લાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના ડુવા ગામે રબારી સમાજ દેવું પરિવાર દ્વારા ડુવા ગામમાં બેઠક યોજીને ડુવાના રબારી સમાજને વ્યસન મુક્ત કરવા બંધારણ બનાવવામાં આવ્યું છે. રબારી સમાજમાં નાના મોટા તમામ પ્રસંગોમાં બીડી, સિગારેટ, અફીણ, ડોડી જેવા વ્યસનો પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જો કોઈ પ્રસંગમાં અફીણ કે બીડી, સિગરેટ વાપરે તો એકાવન હજાર દંડ નક્કી કરાયો છે. તે દંડ રબારી સમાજના શૈક્ષણિક સંકુલ થરાદ ખાતે જમા કરાવવાનું નક્કી કરાયું છે, જે શૈક્ષણિક કાર્યમાં વપરાશે. તે ઉપરાંત સમાજમાં મરણ પ્રસંગમાં માત્ર ખીચડી કઢી જ બનાવવા માટેનો નિયમ કરાયો છે અને બારમાના દિવસે માત્ર રોટલા અને શાક કરવાનો નિર્ણય કરાયો. મરણ પ્રસંગમાં ઘીની વાડી ફેરવવા અને શીરા બનાવવા પર પણ સંપૂર્ણ પ્રતિબંધ મુકાયો છે. તે ઉપરાંત બારમાની વિધિ પૂરી થાય તે જ દિવસે પોણો મહિનો અને શોક પણ મૂકી દેવાનો નિર્ણય કરાયો છે. મરણ પ્રસંગમાં ઓઢામણા પ્રથા પણ બંધ કરાઈ છે. આ નિર્ણયને રબારી સમાજના યુવાનોએ પણ આવકાર્યો છે. વ્યસન પ્રથા અને મરણ પ્રસંગમાં જે ખર્ચાઓ વધી જતા હતા તે ખર્ચાઓના લીધે અનેક પરિવારો પર દેવા પણ થતા હતા. સામાજિક પ્રસંગે ખોટા જ ખર્ચાઓ બંધ કરીને બાળકોને, યુવાનોને શિક્ષણ પાછળ ખર્ચ કરવા આગેવાનોએ નિર્ણય કર્યો છે.
નમસ્કાર, હું ડૉક્ટર મોતીદેવ, ગામ ડુવા, તાલુકો થરાદ. રબારી સમાજ દેવ પરિવાર ગામ ડુવા દ્વારા રબારી સમાજ નવું બંધારણ અને કેટલાક નિયમોનું એક નવેસરથી શરૂઆત કરી છે. તેની અંદર બેથી ત્રણ એવી બાબતો છે કે જેની અંદર વડીલો, આગેવાનો અને યુવા મિત્રો ભેગા થઈ એક નવીન શરૂઆત ડુવા ગામ દેવ પરિવારે કરી છે. તેની અંદર એક તમામ નાના મોટા પ્રસંગોની અંદર સંપૂર્ણ વ્યસન પ્રથા બંધ કરવામાં આવે છે અને વ્યસન મુક્તિ અભિયાન અંતર્ગત અને તેનો પ્રચાર પ્રસાર થાય અને કોઈપણ પ્રસંગની અંદર વ્યસનનો ઉપયોગ કરવો જોઈએ નહીં, અને જો આ વ્યસનનો ઉપયોગ કોઈ કરશે અથવા નાના મોટા પ્રસંગની અંદર તેનો અમલ નહીં થાય તેમના માટે એકાવન હજાર રૂપિયા દંડ રબારી સમાજ દેવ પરિવાર તરફથી નક્કી કરવામાં આવ્યો છે. એટલે જે ઘરધણીએ જેને ત્યાં પ્રસંગ છે તેની અંદર એવું નક્કી કરવામાં આવ્યું તો એ જે દંડ છે એ રબારી સમાજ શૈક્ષણિક સંકુલ થરાદ ખાતે બની રહ્યું છે ત્યાં જમા કરાવવાનો રહેશે. એક તો એ નક્કી કર્યું છે, કારણ કે સમય સમય પ્રમાણે પરિવર્તન જરૂરી છે. જ્યારે સમાજની અંદર અમુક સમય થાય ત્યારે બધા ભેગા થઈને અમુક નિર્ણયો લેવા પડતા હોય છે અને તે અનુસંધાને અમારો દેવ પરિવાર ડુવા ગામે આ નિર્ણય કર્યો છે. બીજો નિર્ણય એ કર્યો છે કે અમારા દેવ પરિવાર રબારી સમાજની અંદર જે મરણ પ્રસંગ છે લાંબા સમય સુધી ચાલતો હોય છે, પંદર દિવસ, વીસ દિવસ, મહિનો, સવા મહિનો એવી રીતે, તો તેની જગ્યાએ એવું નક્કી કરવામાં આવ્યું છે કે મરણ પ્રસંગની અંદર ફક્ત બારમાના દિવસ સિવાય તમામ દિવસોમાં ખીચડી કઢી રાખવી અને બારમાના દિવસે જો ધારે તો રોટલા શાક કરી શકે અને શીરો મિષ્ટાન તમામ રીતે બંધ કરવામાં આવ્યું છે. બારમાની વિધિ પૂરતું જ તેનું બનાવવામાં આવે છે. બીજું કે પૂર્ણો મહિનો, સવા મહિનો એ પણ બારમાની વિધિ પૂરી થાય તે જ દિવસે પૂર્ણ કરવો અને શોક પણ એ દિવસે મૂકી દેવો. મરણ પ્રસંગની અંદર સમાજની અંદર જે ઓઢામણી પ્રથા છે એ પણ પ્રતિબંધ મૂકવામાં આવે છે. તો આ ત્રણ ચાર બાબતોને લઈ અને ઐતિહાસિક નિર્ણયો કરવામાં આવ્યા છે. સમય એવો છે, શિક્ષણનો સમય છે, જ્ઞાનની સદી છે. તો સમાજને હું એ આહવાન કરું છું, દેવ પરિવારે એ નક્કી કર્યું છે કે જેના દ્વારા દીકરા દીકરીઓ ભણે, શિક્ષણમાં આગળ આવે. સમય છે હવે જીપીએસસી યુપીએસસીનો અને સમય છે શિક્ષણનો. તો વ્યસન, ફેશન અને ટેન્શનમાંથી મુક્ત બની લેખન, વાંચન અને શિક્ષણ તરફ વળે સમાજ, તેના માટે આહવાન કરવામાં આવ્યું છે. અને તમામ આગેવાનોએ તેની અંદર સહમતિ દર્શાવી અને આ નિર્ણય કરી સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો છે અને તેનું ચોક્કસ પ્રમાણે પાલન થશે અને પાલન કરવું જ પડશે. બીજી વસ્તુ કે થરાદની અંદર ભવ્યથી અતિભવ્ય રબારી સમાજ શિક્ષણ સંકુલ બની રહ્યું છે. તેની અંદર જન્મદિવસ હોય, બીજા પ્રસંગો હોય, લગ્ન પ્રસંગ હોય, કોઈ પણ નાનો મોટો એવો પ્રસંગ હોય, ખુશીની અંદર તમે તેની અંદર દાન આપી શકો. હું એવું કહું છું કે જ્યાં સુધી આ ખોટા ખર્ચાઓ બંધ કરે તેની અંદરથી જે આર્થિક બચત થાય છે એ શિક્ષણની અંદર દાન કરી અને સમાજનું જે શિક્ષણ બને છે તેની અંદર યોગદાન આપો. ઘણા બધા રબારી સમાજના વાવથરા, સુઈગામ, ભાભરના જે યુવા મિત્રો છે, અગ્રણીઓ છે, વડીલો છે, એ પોતાના સ્વખર્ચે આવા ઉનાળાની અંદર ધબધબતા તપની અંદર પોતાના ખર્ચે ડીઝલ બાળીને ઉઘરાણી માટે જાય છે, અલગ અલગ પ્રસંગો જઈને દાન લાવે છે. એટલે એમને પણ અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું કે નિસ્વાર્થ ભાવે સેવા કરવી અને એમનો એક જ ધ્યેય છે, સમાજ સંગઠિત બને, સમાજ શિક્ષિત બને અને આગળ વધે, પ્રગતિ કરે એવો પ્રયત્ન કરવામાં આવે છે. તો આ ટીવી ચેનલોના માધ્યમ દ્વારા એવા એ કહેવા માગું છું, તમામ લોકો આ વ્યસન મુક્તિ અભિયાનમાં જોડાય અને બધા જ લોકો તેની અંદર યોગદાન આપે અને વ્યસન મુક્તિ અને વ્યસન મુક્ત સમાજ બને એ જ અમારો ધ્યેય રહેલો છે.
દેવ કી. અમારા સમાજની અંદર અમારી ચૌદે પરગણાની ગુરુગાદી એવા વડવાળા દુધરેજના મહંત મહામંડલેશ્વર પૂજ્ય કનીરામ બાપુ અને અમારા રાજકીય ભીષ્મ પિતા ચાલીસ વર્ષથી સમાજને સોયગામથી કરી અને અંબાજી સુધીના રબારી સમાજને તકલીફ પડે તો અડધી રાતે જે ઊભા થાય છે એવા ગોવાભાઈ રબારી સાહેબ બહુ સતત ચિંતા કરી છે કે આ સમાજ વ્યસન મુક્ત બને. જ્યાં ત્યાં અમારા સમાજના પ્રસંગો હોય ત્યાં અમારા ગુરુ મહારાજ અને ગોવાભાઈ સાહેબ કહે છે, એ પ્રેરણા લઈ આ સમાજે અમારા વાવ થરાદ વિસ્તારના ચૌદ પંદરથી વીસ ગામોની અંદર ગામ દીઠ કમિટી બનાવી, યુવાન મિત્રો ભેગા થઈ ગામની અંદર વ્યસન મુક્ત સારા નરસા પ્રસંગોમાં વ્યસન મુક્ત થઈ અને એનો જે ખર્ચ બચે છે એ અમારા થરાદની અંદર થતા શૈક્ષણિક સંકુલની અંદર પૈસા આપવાની નેમ લીધી છે. એ બધાને હું તો અભિનંદન આપું છું અને બાકી રહ્યા એને આપ આપવાથી પ્રેરણા લે અને બનાસકાંઠા જિલ્લાની અંદર જ્યાં જ્યાં શૈક્ષણિક સંકુલો નથી, સમાજના આગેવાનોને હું વિનંતી કરું છું કે ક્યાંય મોહ માયા પ્રસિદ્ધિ કુદરત આપશે એ બધું છોડી તાલુકે તાલુકે હું નહીં પણ તું આગેવાન એવું ગણી તાલુકે તાલુકે મારા સમાજની સરસ્વતી માના ધામ બને, દીકરી દીકરો ભણે એવી અપેક્ષા રાખું છું. અને આવનાર સમયની અંદર થરાદ એક આ જિલ્લો બન્યો છે, આ જિલ્લાનું સંકુલ છે, એટલે બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજિત થઈ થરાદ જિલ્લો બન્યો છે. આ જિલ્લાનું સંકુલ પણ ટૂંક સમયની અંદર તૈયાર થવા જઈ રહ્યું છે. ટૂંક સમયમાં દીકરા દીકરીઓ ભણવા માટે રહેવા માટેની સગવડ પણ અમે કરવા ઘણા સમાજ બંધુઓના સાથ સહયોગથી પ્રયત્ન કરી રહ્યા છે અને ટૂંક સમયમાં આ સંકુલ ધમધમતું થશે. એટલે આવી જ રીતે દરેક તાલુકે શિક્ષણના ધામ થાય. કોઈ કહેતો આ સમાજ પછાત, હવે પછાત નથી ભાઈ, આ સમાજે પણ લાકડી મૂકી અને કલમ પકડી છે. આવનાર સમયની અંદર અમારો સમાજ શિક્ષિત બને, ઉજ્જવળ ભવિષ્ય પ્રાપ્ત કરે દીકરા દીકરીઓ, એવી ભગવાન વડવાળા દેવ પાસે આશા રાખું છું.